વાત હવે બનાસકાંઠાની કરીએ. બનાસકાંઠાથી કોંગ્રેસના ઉમેદવાર Geniben Thakor જેઓ ઉમેદવારી કરશે. Geniben Thakor ટ્રેક્ટરમાં સવાર થયા. ડીસાના રસાણાથી Geniben Thakor સભા સ્થળે જવા માટે રવાના થયા. ચડોતરમાં જન આશીર્વાદ સભાનું આયોજન થશે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ પણ ઉપસ્થિત રહેવાના છે. તો ચડોતરમાં યોજાશે જન આશીર્વાદ સભા.
લોકસભા કોંગ્રેસ ઉમેદવાર Geniben Thakor છે તે જે તમે જોઈ શકો છો તે પ્રમાણે ટ્રેક્ટરમાં સવાર થયા છે અને ટ્રેક્ટરમાં હાલ એ જે સભા સ્થળે પહોંચશે. સભા સ્થળે પહોંચ્યા બાદ Geniben Thakor ફોર્મ ભરવા માટે પણ જશે. મોટી સંખ્યામાં મહિલાઓ છે તે મહિલાઓ પણ ઉમટી પડી છે. ડીસાથી રેલી સ્વરૂપે ટ્રેક્ટરમાં બેસી Geniben Thakor પોતાનું નામાંકન ભરવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે મોટી સંખ્યામાં મહિલાઓ સહિત પુરુષો મતદારો ઉમટી પડ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આજે Geniben Thakor વિજય મુહૂર્તમાં પોતે નામાંકન ભરશે અને હાલ ટ્રેક્ટરમાં પણ સવાર થયા છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.
તથા વિપુલ બાલધા લાઈવ જોડાયા છે. વિપુલ, Geniben Thakor ટ્રેક્ટરમાં સવાર થયા છે, મોટી સંખ્યામાં તેમના સમર્થકો ઉપસ્થિત છે. થોડી વારમાં ઉમેદવારી પત્ર ભરવા માટે જવાના છે. શું વધુ જાણકારી?
જી બિલકુલ, આજે બનાસકાંઠાના ઉમેદવાર Geniben Thakor જે છે કોંગ્રેસના, તેઓ આજે ઉમેદવારી ફોર્મ ભરશે અને તેઓ ઉમેદવારી ફોર્મ ભરશે તે પહેલા જ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. પાલનપુર નજીક સણોદર ખાતે આ સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં મોટી સંખ્યામાં સમર્થકો મોટી સંખ્યામાં પહોંચ્યા છે. ગેનીબેન સમર્થકોનું સંબોધન ઝીલશે તો સાથે જ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનો પણ આ સભા સ્થળે પહોંચ્યા છે. મોટી સંખ્યામાં જનમેદની ઉમેદવારી ફોર્મ ભરતા સમયે તેમની સાથે જોડાશે. સભા બાદ તમામ લોકો જે છે તે રેલી સ્વરૂપે પાલનપુર કલેક્ટર ઓફિસ ખાતે જશે અને ત્યાં આગળ Geniben Thakor જે છે તે આજે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરાવશે. આ સભામાં પૂર્વ ધારાસભ્યો, ચાલુ ધારાસભ્યો, જે બનાસકાંઠા બેઠકના જે પ્રભારી છે તે તમામ લોકો ઉપસ્થિત છે. તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ગુલાબસિંહ છે તેમની સાથે. ગુલાબસિંહ, ગેનીબેન આજે ફોર્મ ભરશે, કેવો માહોલ લાગી રહ્યો છે? હાલ એક તરફ બહેન અને બહેનની લડાઈ છે ત્યારે.
એક તરફ બનાસની બેન ગેનીબેન છે ને એક તરફ બનાસ બેંક છે, અને બનાસકાંઠાના સર્વ સમાજના લોકો આ વખતે બનાસની બેન ગેનીબેનને લાખો વોટથી જીતાડવાના છે. બનાસકાંઠા ઇતિહાસ રચવાનું છે. એક વ્યક્તિ તાનાશાહની જેમ આ જિલ્લાને બાનમાં લેવાની કોશિશ કરી છે, એનાથી આ જિલ્લાને અમે બધા ભેગા થઈને આઝાદી અપાવવાના છીએ. કોઈ કોઈ સમાજના કે કોઈ વ્યક્તિના ગુલામ નથી આ જિલ્લો, અને એનો જવાબ અમે સાતમી તારીખે આપશું. આ વખતે
તો જે અરવલ્લીના ઉમેદવાર તુષાર ચૌધરી પણ અહીંયા પહોંચ્યા છે. ગેનીબેન ઠાકોર જ્યારે આજે ઉમેદવારી ફોર્મ ભરવાના છે. બનાસકાંઠાના પ્રભારી બળદેવજી ઠાકોર અહીંયા ઉપસ્થિત. બળદેવજી, લડાઈ આર પારની લડાઈ બનાસકાંઠામાં આ વખતે જોવા મળી રહી છે. કાર્યકર્તાઓનો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, પરંતુ ગઈકાલે Narendra Modi એ પોતાના વચનો જાહેર કર્યા છે અને એક બાજુ કોંગ્રેસના ન્યાય, કેટલી લડાઈ?
બનાસની બેન ગેનીબેન આજે ફોર્મ ભરવાની તૈયારીના ભાગરૂપે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. નરેન્દ્રભાઈએ જે વચનો આપ્યા છે, પંદર લાખ રૂપિયાનું વચન આપવાની વાત કરી હતી એ ખાતામાં આજ દિન આજ દિન સુધી એ વચન પૂરું થયું નથી. એવા તમામે તમામ વચનો ફોક થવાના છે. આ જિલ્લાની પ્રજાએ મનોમન આ વખતે મનોમન નક્કી કરી લીધું છે કે બનાસની બેન ગેનીબેન આ વખતે અઢારે આલમ તમામે તમામ સમાજોએ એક વ્યક્તિના અહંકારથી બચવા માટે એક વ્યક્તિના અહંકારથી બચવા માટે સમગ્ર બનાસકાંઠાની પ્રજાએ ગેનીબેનને મદદ કરી, ગેનીબેનને જીતાડવા માટે મનોમન નક્કી કર્યું. ત્યારે દુનિયાની કોઈ પણ તાકાત આ વખતે ગેનીબેનને હરાઈ શકે એમ નથી. સ્વ સ્વયંભૂ વગર પૈસે અગિયાર રૂપિયાથી લઈ એકાવન રૂપિયા સુધી જે માણસો મજૂરી કરવા જાય એવા માણસો સો સો રૂપિયાની મદદ કરે, એકાવન રૂપિયાની મદદ કરે, અગિયાર રૂપિયાની મદદ કરે, એ દર્શાવે છે કે બનાસકાંઠાની પ્રજાએ એક વ્યક્તિના અહંકારથી, એક વ્યક્તિના બાનમાંથી છૂટવા માટેની જે તૈયારી કરી છે એ તૈયારીના ભાગરૂપે આજે આ મિટિંગનું આયોજન થયું છે ને ઉત્સાહ બતાવે છે કે ગેનીબેન જીતશે જીતશે ને જીતશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
શિવાભાઈ ભુરિયા પણ છે. શિવાભાઈ, ગેનીબેન લડી રહ્યા છે, શું લાગે છે, કયા પ્રકારનો માહોલ છે? કેવો માહોલ લાગી રહ્યો તુષારભાઈ આપને?
બનાસકાંઠા લોકસભા આ વખતે કોંગ્રેસ ચોક્કસ જીતે એવો માહોલ છે, કારણ કે ગેનીબેનને ઘરે ઘરેથી આવકાર મળી આવકાર મળી રહ્યો છે અને તમામ મહિલાઓ એમની સાથે છે.
એક તરફ ગેનીબેન છે તો એક તરફ બનાસની બેન, એવી વાત ચાલી રહી છે. કઈ રીતે ભાજપ પાંચ લાખની લીડથી તમામ બેઠકો જીતવાની વાત કરી રહી છે, ત્યારે ગેનીબેન કઈ રીતે જીતી?
એક બાજુ બનાસની બેન છે તો એક બાજુ બનાસની દીકરી છે, એટલે ફરક તો પડશે જ ને.
તો જે પ્રકારે હાલ આજે બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવાના છે. એ અગાઉ જે આ સભાનું આયોજન છે તેમાં મોટી સંખ્યામાં સમર્થકો સાથે નેતાઓ ઉપસ્થિત છે. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને ઉમેદવાર ગેનીબેન ઠાકોર થોડીક સમયમાં મહાસભાના સ્થળે પહોંચશે અને ત્યારબાદ સભા સ્થળનું શરૂઆત થશે. સભા પૂર્ણ થયા બાદ ગેનીબેન પાલનપુર કલેક્ટર ઓફિસ ખાતે ફોર્મ ભરવા જશે. જી.
આભાર વિપુલ, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.